અમે નાના હતા ત્યારે અમારા ગામડાઓમાં નવરાત્રિના દિવસોની અંદર કચ્છી પટેલોને ગામડાની અંદર બધા જ કચ્છી પટેલ ભાઈઓ અને ગ્રામ્યજનો ભેળા મળી અને નાટક રજૂ કરતા. દરરોજ જુદો જુદો નાટક હોય. એની અંદર નાટકમાં ઘણા બધા નાટકોની અંદર નામ સાથે સમાજનું દર્પણ એવું કહેવામાં આવતું. એટલે આપણે માત્ર માત્ર હું જોઉં છું તો અત્યારે એ બધું કેટલીક વસ્તુઓ લુપ્ત થતી જાય છે. સમાજમાં શું બનતું હોય છે એ આપણે વ્યક્ત ઓછું કરતા હોઈએ છીએ. સમાજમાં વંચિતોની જે વેદનાઓ છે એને આપણે ધ્યાન નથી દીધું. આતંકવાદ ફૂલ્યો ફાલતો જતો જાય છે, એને આપણે રોક લગાવવા માટે પણ આપણે આપણી મનની વાતો ઓછી વ્યક્ત કરી છે. એ વ્યક્તિને વ્યક્ત કરવી જોઈએ એવું મારું વ્યક્તિગત માનવું છે અને એ આપણા સાહિત્યકારોની આમ ફરજ અને જવાબદારી થાય છે. એના પ્રત્યે આપણે ધ્યાન આપીએ અને આપણે આવા આવા કાર્યક્રમોમાં આપણી વેદના વ્યક્ત કરશું. મને તો બહુ ઝાઝું લખતે નથી ફાવડતું. છેલ્લા દિવસોમાં મારા હૃદયની શોખ હતો એટલે પાછલા દિવસોમાં મેં લખવાનું ચાલુ કર્યું છે. પ્રયત્ન કરું છું. નવલકથાઓ ગુર્જરવાળા છાપે છે, હું મારા ગામડાની વાતો, મારા સમાજની વાતો, સમાજની વેદનાઓ હું વ્યક્ત કરું છું. બસ એ જ વિશેષ છે. આ પ્રસંગે આપ અમારા હિંમતનગર સાહિત્ય સભા અને અભિવ્યક્તિ વર્તુળ તલોદના આમંત્રણને માન આપીને આવ્યા છો, તો એ પ્રસંગે આપ સૌનું સ્વાગત સાથે આભાર પણ માનું છું. અસ્તુ, ધન્યવાદ.
આજની આ પ્રથમ બેઠક અહીંયા આપણે એની આભાર વિધિ માટે હું પ્રેમજીભાઈને વિનંતી કરું કે આભાર વિધિ કરે અને પછી આ પ્રથમ બેઠક અહીંયા પૂર્ણ કરશું આપણે.
આજની આ પ્રથમ સ્વાગત બેઠક કહીએ આપણે, એમાં પધારેલ આપ સૌ આ કાવ્યહેલીના પ્રાણતત્વ છો. આપ સૌ સ્ટેજ ઉપર જે છે એ મિત્રો, ખાસ તો શૈલેષભાઈ, એ આ કાવ્યહેલી પ્રસંગો અવસર ઉપસ્થિત કરવામાં મુખ્ય કીરૂપ ફાળો છે એમનો, અને આપણને એનો બધાને લાભ પણ મળ્યો છે. એટલે એ ચાર મિત્રોનો અહીંયા સ્ટેજ પર બિરાજમાન જે છે અતિથિ વિશેષ શૈલેષભાઈ, પ્રાગજીભાઈ અને સતીશભાઈ, એ બધાનો આભાર માનું છું. જે બીજી એક વાત તમને કહી દઉં કે છેલ્લે છેલ્લે કે આ અમારો પહેલો જ પ્રસંગ છે આ ટાઈપનો, કે જેમાં જાહેર રીતે આ રીતે કાવ્યહેલી થતો હોય એવો પ્રોગ્રામ. એટલે ક્યાંક અમારી ભૂલ હોય તો દરગુજર કરીને ચાલજો, કારણ કે સંભવ છે કે ભૂલો થાય અને ભૂલોમાંથી જ બીજી વાર અમે શીખીશું. પણ અમારો પ્રયત્ન પોઝિટિવ છે એ અર્થમાં જોજો. દરેકને અમારી એટલી નમ્ર વિનંતી. અહીં હાજર રહ્યા એ બધા જ પ્રેક્ષકોનો, અરે શ્રોતાઓનો દિલથી આભાર માનું છું. સ્ટેજ ઉપર છે એમને દિલથી સલામ કરું છું. અસ્તુ.
આજના કવિ સંમેલનના કવિ મિત્ર બલભદ્રસિંહ રાઠોડ. બલભદ્રસિંહ કવિની સાથે સારા ગાયક પણ છે, એ સ્ટેજ ઉપર આવશે. પ્રેમજીભાઈ પટેલને વિનંતી કે દરેકનું ફૂલછડીથી સન્માન કરશે. બલભદ્રસિંહજી, એ પછી વાસવદત્તા નાયક, કવિ શ્રી પ્રજ્ઞેશ પંડ્યા, કવિ શ્રી કનુભાઈ પટેલ, કવિ શ્રી આબિદ ભટ્ટ, કવિ શ્રી રામચંદ્ર પટેલ અને કવિ શ્રી ઈસુદાન ગઢવી. આ તમામ પોતાનું સ્થાન સ્ટેજ ઉપર શોભાવશે. હવે હું આ મંચ કવિ શ્રી શૈલેષ પંડ્યા ભીનાશ, કે જે જીટીપીએલ પ્રોગ્રામ ડિરેક્ટર છે, એમને સોંપું છું. અસ્તુ.
નમસ્કાર હિંમતનગર. કેટલો નિષ્પાપ હશે આ આસોપાલવ, પ્રસંગે પ્રસંગે એના તોરણ થાય છે. આપણે માવઠાની સિઝનમાં છીએ, રેનકોટ પહેરીને કોઈ આવ્યું નથી. આપણે ચામડીના રેનકોટમાં રહેવાનું નથી. જ્યાં ગમ પડે અને જ્યાં ગમ્મત પડે ને જ્યાં મોજ પડે ત્યાં બધાએ વરસવાનું છે તાળીઓથી. આપણે એકદમ મોજમાં રહેવું છે. જુઓ, ના તો આ વર્ગખંડ છે. મને હંમેશા કવિતા છે ને આ માસમાં જાય ને એ ખૂબ ગમે. આપણે ડિસિપ્લિનમાં માનતા નથી, કવિતાનો કેકારાવ કરવાનો છે. કવિતા આ માસની કવિતા છે. કલાપીને અત્યારે જે નથી ભણ્યા ને એ પણ યાદ કરે છે. જ્યાં જ્યાં નજર મારી ઠરે ત્યાં ત્યાં નિશાની આપની, બધાને મોઢે હોય છે. એટલે કવિતા એવી હોવી જોઈએ કે ચાનો ચાની લારીવાળો પણ સમજી શકે.
મારે વાત હિંમતનગરની કરવી છે. પ્રેમજીભાઈએ સરસ વાતો કરી. આદરણીય માનનીય ચૌહાણ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ ભૂતપૂર્વની પણ અભૂતપૂર્વ સંસદ સભ્ય. કારણ કે તમે એક વખત રાજકારણી બન્યા પછી સ્ટેન્ડિંગ કમિટીમાં હોય, કામ કરતા હોય, જિનલબેન ઉપસ્થિત છે, આદરણીય બેનશ્રી મેયર રહી ચૂક્યા છે, પણ છતાંય રાજકારણમાં હોવા છતાંય કવિતાનો શોખ, આ લાગણી જ્યાં સુધી કવિતાની જ્યાં સુધી રાજકારણમાં છે ને ત્યાં સુધી આપણે સંસ્કૃતિ જાળવવામાં સો ટકા આપણે સફળ થવાના છે. આપણે અહીં આકાશવાણી હિંમતનગરમાં બે વર્ષ મેં બે હજાર દસથી તે અગિયાર ને બાર સુધી એનાઉન્સર તરીકે કામ કર્યું નવામાં. એમાં આબિદ ભટ્ટ સાહેબ અને રમેશભાઈ પટેલ ઉપસ્થિત નથી, એમને યાદ કરીએ છીએ. એ પણ ઉત્તમ કવિ છે. અહીં બેઠા છે જ, અમે બધા કવિઓ છીએ એવું નથી, તમે બધા જ સારા કવિઓ છો. અહીં નામો જે નક્કી થયા છે, પ્રેમજીભાઈએ જે વાત કરી એ રીતે બધા જ કવિ છે. જે કાવ્યહેલીમાં જેમનું કાવ્ય પઠન કરવાનું જેમના નસીબમાં હતું એ બધા આપણે જોઈ શકીએ છીએ. હિંમતનગર સાહિત્ય સભા, અભિવ્યક્તિ વર્તુળ તલોદ, આદરણીય શ્રી પ્રાગજીભાઈ ભાંભી સાહેબ, પ્રેમજીભાઈ પટેલ સાહેબ અને આ આપણા જે કાર્યક્રમના મુખ્ય અતિથિ હતા સાંખલા સાહેબ. અને આ બધી હૂંફ છે ને, માણસની હૂંફ જ્યારે હોય છે ને ત્યારે આ બધી વસ્તુ થતી હોય છે અને એ નિમિત્તે આપણે સૌ એકઠા થયા છીએ. GTPL Gujarati ચેનલના હેડ જયેન્દ્ર મિલવાર સાહેબ કારણોસર એ ઉપસ્થિત રહી શક્યા નથી, એમને વંદન કરીએ છીએ. GTPL Gujarati ચેનલની ઇન્ફોર્મેશન અને એન્ટરટેનમેન્ટની માહિતીની સાથે સાથે મારે અહીં તમને કવિતાની દુનિયામાં લઈ જવાના છે. મોબાઈલના આપણે મોબાઈલને સ્વિચ ઓફ કરીને આપણે ખિસ્સાની સાથે મૂકવાનો છે ખિસ્સામાં, એની સાથે આપણે મનને પણ સ્વિચ ઓફ કરીને ખિસ્સામાં મૂકવાનું છે. તમારા કાનમાં અમારે ગુજરાતી ગુજરાતી કરવું છે, તમારા હૃદયમાં કવિતા કવિતા કરવી છે. આ બધા કવિઓ છે, સુનામ ધન્ય કવિઓ છે. હિંમતનગર તમારા સાબરકાંઠાના હાથ મદીનું પાણી પીને ઉછરેલા કવિઓ છે. અહીં બધા જે બેઠા છે સર્જક સાથે સંવાદથી લઈને કાવ્યરસમાં પણ અનેક મહાનુભાવો કવિતા પઠન કરી ગયા છે. પ્રેમજીભાઈએ સરસ વાત કરીને મને મારા વિસ્તારના હોવાનું, અહીંયા તલોદ, મોહનપુર એ બધું મારું પોતાનું લાગે મને. હું મોહનપુરમાં આઠ અને નવમાં હું ભણ્યો છું, મોહનપુર સ્ટેટમાં, એટલે આ વિસ્તાર આખો મને પોતાનો લાગે છે. જેટલો બન્યો એટલો પ્રયત્ન મેં જીટીપીએલના માધ્યમથી આપણે કઈ રીતે પ્રસ્તુતિ થાય એ મેં કર્યો છે. આપણા પ્રથમ કવિ મારે માન સાથે તમે જે બધા બેઠા છો એ માટે જોરદાર તાળીઓ તમારા માટે. આ હિંમતનગરમાંથી આપણે કુલ સિત્યોતેર જણા હાજર છીએ અત્યારે, એમાં માતાજી છ છે.
એટલે આપણે દેવીઓને પણ આપણે સ્થાન આપવાનું છે. આપણા આપણે તો યાર માતાજીના ભક્તો છીએ. નવરાત્રિ હમણાં જ ગઈ. સર્વ મંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકમ ગૌરી નારાયણી નમોસ્તુતે. આપણે સૌ માતાજીના આઈ ભક્તો છીએ અને આપણે આપણો આપણો સાહિત્ય સાથે પણ આપણી આપણી બહેનો, આપણી માતાજીઓ જોડાય એ આપણું ફરજ છે કે સાહિત્ય, સંગીત એ એવા પાસા છે કે જે તમને મેડિટેશનમાં સીધા પહોંચાડે છે. ઇગોલેસ, થોટલેસ અને ટાઈમલેસ થઈને તમે સીધા જ માણસ બનો છો, કમસે કમ નિર્દોષતામાં આવો છો, ઇનોસેન્ટ બનો છો. જ્યાં સુધી તમારામાં જે હું કંઈક છું એ ભાવ છે ને, ત્યાં સુધી તમે પરમાત્માને ચૂકી જાઓ છો. પરમાત્મા ગમે તે નામે હોય, અહીં બધા જ બેઠા છે, એ રામ હોય, રહીમ હોય, બધા જ પરમાત્મા છે. પગથિયું આપણે ચડવાનું છે. પ્રથમ કવિ આપણા કાવ્યહેલીના. આ બધી જ વાત પછી બલભદ્રસિંહ રાઠોડ કવિતા સરસ કરે છે, નવલકથા પણ લખે છે. એમના પિતાશ્રી પ્રતાપશ્રીને આપ કોણ ના ઓળખે? આખા વિસ્તારનું ગૌરવ હતું. જોરદાર તાળીઓ એમના માટે. પ્રેમજીભાઈ, રામજીભાઈ, આ આ બધા જ સુંદર રીતે એમણે પ્રતાપસિંહનું નામ સરસ હતું. બલભદ્રસિંહ પણ એમના રસ્તે છે અને એમણે સરસ સર્જક છે, વિવેચક છે, સંશોધક છે. કથા ગીતો, ઉત્તર ગુજરાતના લગ્ન ગીતો, લોકગીતોનું સંપાદન કર્યું છે. મીર સમાજનો સાંસ્કૃતિક વારસો અને સરાણિયા સમાજનો સાંસ્કૃતિક વારસો, આ બધું પ્રેમજીભાઈ મને લખીને મોકલે એટલે મારી છાતી ગદગદ ફૂલે હો, કે સાલું અભિવ્યક્તિ સાહિત્ય વર્તુળ બન્યા પછી, હિંમતનગર સાહિત્ય વર્તુળ બન્યા પછી ક્યાં વાત હે, કેટલું અદ્ભુત કામ થાય છે અને મૂળ પાયાનું કામ થાય છે. મીર સમાજનો સાંસ્કૃતિક વારસો હંસરાજભાઈ.
જોડું ડંખે સૌને મનાવી લે પિતાજી. ટાઢું કોરું જે ભરી દે બા ટિફિનમાં, ટાઢું કોરું જે ભરી દે બા ટિફિનમાં, કદી નહીં કોઈ રાવ નહીં ફરિયાદ, જાતા હસતે મોઢે. દન આથમે લાંબા લાંબા પડછાયાની સંગે સંગે, લાંબા થઈ જઈ માર્ગને પણ ઠોકર મારે એ પિતાજી. દીવા ટાણે વધ્યું ઘટ્યું જે હોય તે બાની સાથે બેસી, દીવા ટાણે વધ્યું ઘટ્યું જે હોય તે બાની સાથે બેસી, બત્રીસા પકવાન જેવો ભાવ ગોળીને બટકી લેતા. સૂતા પહેલાં પૂછે, સૂતા પહેલાં પૂછે પાછા, રબર સંચો પેન્સિલ કેરી ધાર તો છે ને? સ્વયં કેવા ઘસાય પિતાજી. ગળતી રાતે ટૂંટ મૂંટ ખાટલીએ પોઢી, ગળતી રાતે ટૂંટ મૂંટ ખાટલીએ પોઢી, બાની સાથે કરે ગોઠડી ડુસકાની સોગાત લઈને. સવારે જોતો સવારે જોતો સૂરજ જેવા જળહળ જળહળ, પ્રભુજીનો દીવો પણ ઝંખવાય એવા સોહાય પિતાજી.
આજે પણ, હા, આજે પણ દિવસ ઉગતો ને ઢળતી સંધ્યા ઝાલર ટાણે, આજે પણ, હા, આજે પણ દિવસ ઉગતો ને ઢળતી સંધ્યા દીવા ટાણે ઝાલર વાગે. નથી પૂછતું કોઈ ભાઈ તું આવી ગયો કે, પણ તમારી.
અઢીસોથી વધારે બહેનોએ, કવિયત્રી બહેનોએ કાવ્યપાઠ કર્યો છે. એમ કાવ્યરસ ચાલે છે. ખેતી ખેડૂત એગ્રીકલ્ચર પ્રોગ્રામ એક ચલાવીએ છીએ, એમાં ગાય આધારિત ખેતી, આપણે પેસ્ટિસાઇડની વાત નથી કરતા, એ આપણે અઢીસો કરતાં વધારે ક્રોપ પર જઈને કાર્યક્રમો કર્યા છે. સર્જક સાથે સંવાદમાં લગભગ એકસો પચાસથી વધારે આદરણીય સર્જકોના આપણે ઇન્ટરવ્યૂ કર્યા છે, જે મૂર્ધન્ય સાહિત્યકારો છે. સ્વર સંગમ નામનો સુગમ સંગીતનો કાર્યક્રમ ચાલે છે. જ્યોતિષ એક વિજ્ઞાનનો એક હજાર કરતાં વધારે ડૉક્ટર પંકજ નાગર સાથે અમે ત્યાં ડિસ્કસ કરીએ છીએ. આ એક એન્ટરટેનમેન્ટ ચેનલ ચેનલ છે. GTPL Gujarati બસો બ્યાસી નંબરની ચેનલ પર આવે છે. આ બધું અમે GTPL ગુજરાતીના માધ્યમથી પ્રસારિત કરીએ છીએ, તમારા સુધી આ પહોંચે છે. જીટીપીએલ ગુજરાતમાં છે, બાવીસ રાજ્યોમાં એનું પ્રસારણ થાય છે. અમારા અનિરુદ્ધસિંહ બાપુ માટે જોરદાર તાળીઓ, જીટીપીએલના માલિક છે. અને આ બધું GTPL Gujarati સાથે તેર ચેનલો ચાલે છે, બે ન્યૂઝ ચેનલ છે અમારી. આકાશવાણી હિંમતનગરમાં મેં પેનલમાં એનાઉન્સર તરીકે બે હજાર બાર સુધી કામ કર્યું, બે વર્ષ. એમાં મેં મહાદેવપુરા, બાપી બાપુનું અસ્થિનું ગામ છે અહીંયા, આબિદભાઈને મેં કવિ સંમેલનમાં ત્યાં બોલાવેલા, કદાચ યાદ હોય તો, આકાશવાણીમાં એ વખતે મોડાસાથી માસૂમ મોળસવી અને સલીમ શેખ, રમેશભાઈ અને આબિદભાઈ કદાચ મને યાદ આવે છે. બે હજાર અગિયારમાં ત્યાં કવિ સંમેલન કર્યું હતું. એટલે આ મૂળ તો ક્યારના નખાઈ ગયા છે. બે હજાર ચોવીસમાં બધી તારીખો યુવાન થઈ ગઈ ને એટલે આ ચોવીસમું બેઠું છે. હે કૃષ્ણ ભગવાન એક વખત છે ને એ ભીષ્મને કેવું, ભીષ્મ પિતાને વરદાન હતું કે એ કોઈ એ કોઈ મારી ના શકે એમને. આઠ દિવસ યુદ્ધના થઈ ગયા છે કુરુક્ષેત્રના. હવે ત્યાં દુર્યોધન ગરમ થાય છે કે આઠ દિવસ થયા ને તમે પાંડવોનો નાશ નથી કરતા ને ભીષ્મ પિતાને એમ તેમ બોલીને ચાલ્યો જાય છે. ભીષ્મ પિતા કહે છે કે પ્રતિજ્ઞા કરે છે કે આવતીકાલે પાંડવોનો હું નાશ કરી નાખું એમ આઠમા દિવસે. અને કૃષ્ણ ભગવાનને ખબર પડે છે, તરત જ તંબુમાં જાય છે, દ્રૌપદીને તૈયાર કરે છે, ચાલો દ્રૌપદી સખી ચાલો. અને દ્રૌપદી આગળ આગળ ચાલે છે. ભીષ્મ પિતાના તંબુમાં પ્રવેશીને ખાલી પ્રણામ કરો તમે, પ્રણામ કરે છે પિતા પિતામહને. અને ભીષ્મ પિતામહ અખંડ સૌભાગ્યવતી. એટલે પછી હસે છે કે બાર કેશવ ઊભા છે ને, હે કે હું એક દિવસે પ્રતિજ્ઞા લઉં ને તોડાવવાની તાકાત એનામાં જ હોય. અને આ જીવન છે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. સુરેશ દલાલ યાદ આવે. તમે વાતો કરો તો થોડું સારું લાગે, આ દૂરનું આકાશ મને મારું લાગે. વૃક્ષ અને પંખી બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ, ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ. તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે.
તમે વાતો કરો તો થોડું સારું લાગે. આપણે વાતો કરવાની છે, આપણે ઇગોલેસ થવાનું છે, થોટલેસ થવાનું છે. બધા જ આ દુનિયામાંથી મારા દાદાને અને એમના દાદાને હું ઓળખતો નથી, ચોથી પેઢી આપણને ઓળખવાની નથી. આટલું સત્ય કોઈ સમજી જાય ને તો પછી કોઈ હાહાકાર. જ્યોતિન્દ્ર દવેને એકવાર જ્યોતિન્દ્ર દવે કહે છે કે અમારા હાસ્યકારોને દુઃખ હોય છે એવું નથી, પણ અમે દુઃખને દુઃખ નથી ગણતા, હસી કાઢીએ છીએ. હું જન્મ્યો ને, જ્યોતિન્દ્ર દવે કહેતા હતા, હું જન્મ્યો ત્યારે છ ડૉક્ટરોએ કીધું હતું કે આ છ મહિનાથી વધારે નહીં જીવે. એ હું પંચ્યાસી વર્ષે જીવું છું, છ એ છ ગુજરી ગયા છે. એટલે એ બાતે આપણી વચ્ચે આદરણીય બેન શ્રી વાસવ દત્તા નાયક ઉપસ્થિત છે, કાવ્યરસમાં આવી ચૂક્યા છે. એ પેરામેડિકલની સર્વિસમાં કોરોનામાં આ લોકોએ આપણને ઘણા બધા સાચવ્યા છે. એકવાર જોરદાર તાળીઓ એ માટે. મેડિકલ સ્ટાફ અને પેરામેડિકલ માટે હંમેશા માન હોય. તમારો સહારો નામનો ગઝલ સંગ્રહ આપ્યો છે તમારી હિંમતનગરની સાહિત્ય સભા સાથે, તો એ ચાલુ જ છે. બેન સરસ કવિતા પણ કરે છે. વિનંતી કરીએ ડૉક્ટર વાસવ દત્તા નાયકને સુંદર કવિતા પઠન માટે.
ગઝલ છે. મતલબ ક્યાં કશું પણ હાથ જોડી માગવાની પડી હતી, ક્યાં કશું પણ હાથ જોડી માગવાની પડી હતી, હાથ ખાલી છે છતાં આપવાની પડી હતી. ને ક્યાંક એણે માપ સાથે કોઈ નિસ્બત હતી નહીં, ક્યાંક એણે માપ સાથે કોઈ નિસ્બત હતી નહીં, એ અભરને દેહ પૂરો ઢાંકવાની પડી હતી. ને જિંદગીથી લાખ શિકાયત હતી એને તે છતાં, કે જિંદગીથી લાખ શિકાયત હતી એને તે છતાં વિધવાને બાળકો ઉછેરવાની પડી હતી. ને બાર સાંધો તેર તૂટે વાત સાચી હતી છતાં, કે બાર સાંધો તેર તૂટે વાત સાચી હતી છતાં થીગડું મારીને જિંદગી જીવવાની પડી હતી. મક્તા છે કે કેમ દીવાની મીરાએ ઝેર પણ પી લીધું હશે, કે કેમ દીવાની મીરાએ ઝેર પણ પી લીધું હશે, મીરાને માધવની દીવાની થવાની પડી હતી. કે ક્યાં કશું પણ હાથ જોડી માગવાની પડી હતી, હાથ ખાલી છે છતાં આપવાની પડી હતી. બીજી એક ગઝલ છે કે કાચી માટીની કાયા છે તારી, મનવા મોહ શાને કરે છે, ચાલશે ના ત્યાં તારી કે મારી, મનવા મોહ શાને કરે છે. આખું આખું વિતાવ્યું આ જગતમાં તારું મારું કરીને, કે આખું આખું વિતાવ્યું આ જગતમાં તારું મારું કરીને, એક કફનથી લાશ શણગારી, મનવા મોહ શાને કરે છે.
ને સારા કર્મો તારા સાથે આવશે, બીજું બધું ભૂલી જાજે. કે સારા કર્મો તારા સાથે આવશે, બીજું બધું ભૂલી જાજે. ચૂકવાશે અંતમાં ઉધારી મનવા, મોહ શાને કરે છે? એ એકલો આવ્યો, જવાનો એકલો, સાથે કોઈ આવશે ના. કે એકલો આવ્યો, જવાનો એકલો, સાથે કોઈ આવશે ના. મૂકી ફળિયું ઘર ને ગલી મનવા, ફળિયું ઘર ગલી નોધારી મનવા, મોહ શાને કરે છે? ને શ્વાસ તારા ખૂટશે ને ખોડિયું તારું પડી ભાગવાનું. કે શ્વાસ તારા ખૂટશે ને ખોડિયું તારું પડી ભાગવાનું. મોહ માયા મૂકી દે સંસારી મનવા, મોહ શાને કરે છે? ને કાચી માટીની કાયા છે તારી મનવા, મોહ શાને કરે છે? ચાલશે ના ત્યાં તારી કે મારી મનવા, મોહ શાને કરે છે? ધન્યવાદ. હવે ગીત રજૂ કરું છું. કોરી કટી આંખોમાં શમણું લઈ આવજો, મીઠી નીંદરને સતાવજો. ઊંચા આકાશમાં ઉડવું છે ચાર દી, શમણાને પાંખો બે આપજો. સુનિયા ભીતરની ડેલી ખોલાવજો, લાગણીની વેલ ત્યાં વાવજો. બંજર થઈ બેઠી છે વરસો વરસથી, ગાલો પર આંસુને લાવજો.